રાજકોટમાં રેસ્ટોરન્ટમાં ફૂડના રૂપિયા ન દેવા પડે તે માટે ચોંકાવનારી હરકત કરતા શખ્સો સીસીટીવીમાં કેદ. રાજકોટના સાધુ વાસવાણી રોડ પર આવેલી મોમિનોઝ હોટલમાં તાજેતરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. ત્રણ શખ્સોએ રેસ્ટોરન્ટના ભોજન માટે પૈસા ચૂકવવા ટાળવા માટે ખોટી રીત અપનાવી. તેમણે પોતાની માથાના વાળ ઓર્ડર કરેલા ભોજનમાં નાખી રેસ્ટોરન્ટની બેદરકારી બતાવીને બબાલ મચાવી. આ સમગ્ર ઘટના રેસ્ટોરન્ટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. રેસ્ટોરન્ટના સંચાલકે સીસીટીવી ફૂટેજ ચેક કરતા આ શખ્સોની કરતૂત બહાર આવી. તેમણે જાણબૂઝીને વાળ ભોજનમાં નાખીને રેસ્ટોરન્ટની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે. આ પ્રકારની ઘટનાઓ રેસ્ટોરન્ટ ઉદ્યોગ માટે ગંભીર ચિંતા છે. તેના કારણે ગ્રાહકોને રેસ્ટોરન્ટ વચ્ચે વિશ્વાસનો ભંગ થાય છે. સાથે જ આવા ખોટા આક્ષેપો રેસ્ટોરન્ટના વ્યવસાયને નુકસાન પહોંચાડી શકે છે. અત્યારે રેસ્ટોરન્ટ સંચાલકો માટે સીસીટીવી કેમેરા અને અન્ય સુરક્ષા ઉપાયો વધુ મહત્વપૂર્ણ બની ગયા છે. આ ઘટના રેસ્ટોરન્ટ ઉદ્યોગને સતર્ક રહેવા માટેની ચેતવણી છે. તે દર્શાવે છે કે ખોટા આક્ષેપો અને બબાલથી બચવા માટે રેસ્ટોરન્ટોએ સાવચેતી રાખવી જરૂરી છે. સાથે જ આવા બનાવો સામે કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને.
ગ્રાહક નો હચાવતા હોય ને ગ્રાહક
અમે વાહી.
તમે એવા છો ને તો
હા,
હચાવવા જ નહીં.
જાઓ.
કેમ હું કમ જાઉં? હું કમ જાઉં?
હા, તમે જ કીધું
લાવો મારા પૈસા.
મફતમાં લીધું હે.
આ કઈ મફતના નથી આવ્યા હો બેન. એમ કહું, આ કઈ મફતના તમે અહીંયા કઈ વાળ પહેલી વાર તમે સ્ટાફ રાખો ને તો બધાના હે ને માથા ઉપર હે ને હેર કેપ હોવી જોઈએ હો.
મફતમાં નથી આવ્યા ને. હા હા, મને બધી ખબર છે.
હા,
હા ભાઈ, જ્ઞાન દેવા માટે thank you.
ફૂડ Food વાળા નથી એને કઈ
જ્ઞાન દેવાની વાત નથી,
ધ્યાન દેવાની વાત ને તમારી અડધી ન
તમે
જ્ઞાન દેવાની વાત નથી.
થાય ને મેન એસટી જ છે, મેન એસટી જ
ફૂડ ફૂડમાં હો તમે તમે ફૂડમાં હો,
હે
છે.
તમે ફૂડ ઇન્સ્પેક્ટર છો તમે.
કોણ તમે હો?
તમે એમ કહો હેડ કેપ આ તે એવું
તમે હો?
એ નહીં, તમારે
તમે હો?
એવું એવું ફરજિયાત છે,
કરવી જ પડે ભાઈ.
તમે હો?
એવું
તમે હો?
અમે ગ્રાહક છીએ,
ફરજિયાત છે
તમે હો?
મફતમાં
તમે
કે હેડ કેપ
નથી,
હો?
વાપરવાની?
મફતમાં
તમે હો?
હે,
તમે હો તો કયો બોલો.
મફતમાં નથી લીધું ભાઈ, અમે ગેસ્ટ મફતમાં લીધું જ નથી.
તમે હો તો કયો બોલો. હાલો, તમે હો ફૂડ ઇન્સ્પેક્ટર? તમે હો?
હા ભાઈ, મફતમાં લીધું નથી, પૈસા દઈને લઈ છે.
મફતમાં લીધું નથી હો ભાઈ.
મફતમાં જ તારે લેવું તું, મફતમાં જ લેવું તું તારે.
હા
તે હું કીધું તું તારી આગળ પૈસા નથી, હું કીધું તું
મફતમાં લેવું જ નથી, પૈસા નથી ને પૈસા આપીશ મેં કીધું ને.
ભાઈ, તોય પૈસા મેં દીધા ને ભાઈ.
ઈ ઈ તો ઈ તો પછી ઈ તો તે માથાકૂટ કરવા હાટું થઈને પછી તે દીધા.
પૈસા માને આની વાત તોય દીધા ને ભાઈ, તોય પૈસા દીધા ને ભાઈ.
હા તો પૈસા દીધા તો એ તો તે દેવાના જ હોય.
હા તો વાળ નીકળો એમાં હું વાળ નીકળું હે
તમારે ખાવું હોય ને તો દેવા જ પડે,
વાળ આવે તો પૈસા
દેવા
મફતમાં કઈ ના મળે.
લાવો.
આ વાળ આવ્યા એનું હું
એ તો વ્યવહાર જ
વાળ
વાળ આવ્યા એનું હું
છે.
કેમ આવ્યા એનું હમણાં હું તને બતાવું.
નાખીને તમે દૂર જ બેન, તમે એમને વાઇપર થાવ મને ભાઈ હારે વાત.
દૂર રહીને વાત કરો, દૂર રહીને વાત કરો, બધાય દૂર રહીને વાત કરો.
તમારો છોકરો સામે જ છે બોલો.
ઈ હમણાં કરીએ.
ના ના કઈ વાંધો નહીં, કરો ને.
બેહો તમ તારે, બેહો.
ના ના, આ જ દેવાનો ભાઈ. મુથડિયા મુથડિયા સાહેબ નો સ્પા આ જ દેવાનો હોય, વાંધો નહીં.
હા, હું આવ્યો જ છે. આવામાંથી વાળ બાર નીકળે, વાળ નીકળે તો થોડા જેમ તેમ ખાઈ લે, દોઢસો રૂપિયા મફતમાં ખાઈ લે.
અને પેલી વાત એ કયો, તમારા છોકરા આ ઓલી કેપ આવે, કેપ પહેરીએ તમારા છોકરા કોઈ એ કયો તમે કરો ડીએનએ ટેસ્ટ કરો, હું આ જ બેઠો હું તમ તારે.
કોઈ પહેર્યું હે? આજો પહેર્યું હે.
અડી થાકી જા.
સુવિધા નથી પણ ચેર રાખવાની કઈ એવું કઈ નથી, ગેસને
અય
ના, નથી અહીંયા
બેહવાનું.
અય એ રે એ રે
અહીંયા અમારું નથી, અહીંયા અતુલ બેકરીનું છે હો.
હે
અહીંયા અતુલ બેકરીનું છે. અમારે અમારી ચેર આવ્યા હોય તો તમે લઈને આવ્યા બેઠા એટલે.
અંદર બેસે,
અને અમારા ગેસ્ટને ત્યાં હેરાન કરો માં,
અંદર બેસે.
તમારે સર હે
અમારા ગેસ્ટને ત્યાં હેરાન કરો માં. તમે આ સાઈડ બેસો,
મોટા ભાઈ,
ગેસને કોઈને હેરાન નથી કર્યા બેન.
આ સાઈડ બેસો તમે.
તમને તમને ડિસ્ટર્બન્સ થાય છે સર?
મોટા ભાઈ, ખાવામાં વાળ નીકળે તો અમે શું કરી બા?
હે, તમને ડિસ્ટર્બન્સ મેડમ થાય છે?
સર, તમને ડિસ્ટર્બન્સ થાય છે,
વાળ આવી હોય, મોઢામાં વાળ આવે તો હું ખાવાની વસ્તુમાં વાળ આવે એનું શું મતલબ?
થાય છે એટલે ડિસ્ટર્બન્સ આ પાડે છે. તમે આ સાઈડ આવતા રહો.
ખાવાની વસ્તુમાં વાળ આવે એનું શું મતલબ ભાઈ?
એ
મફતમાં લઈએ અમે, દોઢસો રૂપિયા દઈએ, મફતમાં નથી આવતું.
વાળનું હમણાં વાળનું પેલા મફતની અંદર જ ટ્રાય કરી હતી, પણ એ
હા,
મફતની અંદર
મેળ ના આવ્યો એટલે
ના પાડી ને એટલે આ તમારા બધાયના નાટક છે.
ટ્રાય નથી કરી, એને પૈસાની જ વાત કરી છે. પૈસા આપી દેશે
કાંઈ કાંઈ
પૈસા
તમારા સેપારે વાત કરી લે, પૈસા આપી દેશે એમ જ
બેન, કોઈને ના
ખોટાડા થાવમાં,
કીધું હતું.
બેન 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 બે મિનિટ,
ખોટા થાવમાં. પેલા
તમને ખોટા નથી
બેન
પૈસાની ના પાડી ને તમે,
થતી પૈસાની વાત
બેન બેન, તમને
એટલે જ તમારા નાટક તમે ચાલુ કર્યા છે.
જ નહીં. હા ભાઈ, અહીંયા આવ,
બેન, બે મિનિટ,
મને બધી
અહીંયા આવ તો અહીંયા આવ.
બેન, બે મિનિટ.
ખબર છે.
ઓય ગેસ શેફ ને તું અહીંયા આવ. મેં પૈસા નાથવા ના પાડી ભાઈ તને, પૈસા આપી દેશે એમ જ બોલ્યો તો પેલા.
તમે પેલા
મને મારી સામે ના નથી પાડી તે કે મારી આગળ
હા, કે કાલે હું
એમ નહીં
પૂરા છે નહીં, મારી આગળ પૂરા.
સવારે આપી દઈશ, અત્યારે નથી, પછી આપણે જોઈ લેશું.
ભાઈ, એને ઉભા રહ્યો જો, ઉભા રહ્યો. બેન
ના, મારી વાત તો સાંભળો. એ
હા હા,
બેન બેન બેન, તમને એમ કહું, બે મિનિટ.
એના માટે કીધું, તમને ખબર છે?
અરે હેરે ઉભો રે.
તમને ભાઈ ઘરાકે
બધા સ્ટાફ તમને આ આ જ દીધા
પણ
આપેલા છે અને
તમને.
મારે હવે એ કયો સ્ટાફ આપ્યો?
મેં એને સ્ટાફે આપેલા છે ભાઈ.
કયો સ્ટાફ આપ્યો તે મને? કોણ આપ્યો?
કઈ સ્ટાફ ભાઈ?
કોને આપ્યો?
બે બે કે ત્રણ બે સ્ટાફ મોકલે
કોણ કોણ?
કોણ કોણ?
જ છે.
નામ દે, નામ દે.
નામ દે, નામ દે, તું નામ દે,
પણ એટલે આપ્યો
એ ભાઈ, એ
નામ દે,
આવ્યો હોય તો આવ્યો હોય.
સ્ટાફ ની જવા દે ને ભાઈ, એ વાત જ જવા દે ભાઈ, રેવા
નામ દે તું. વાત કા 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 નામ દે ને તું.
તું એ રેવા દે ને ભાઈ, તું તું એ રેવા.
તે સ્ટાફ આપ્યો હોય તો નામ દે.
બેન બેન બેન,
હું એની હારે વાત કરું, તારી હારે નથી કરતી. હું આને ઓળખું છું, એની હારે વાત કરું.
હું હું તમને બેન કહું,
તું શાંતિ રાખ.
હા બોલો ને, બોલો ને.
બેન તમે સમજી જાઓ, સમજાવો તમે.
હેલો,
કરાવી લે ભાઈ,
કાંઈ નહીં, વ્યવહારિક ભાઈ, વાળ આવ્યો એટલે આવ્યો, ભલે ડીએનએ ડીએનએ ટેસ્ટ કરે એટલે એટલે આપણે વિડીયો કરે એટલે કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં, કરી લ્યો.
આવે ભાઈ, આપણે મુછડીએ છે સ્પા વાળો ભાઈ, વાંધો નહીં,
હા બોલાવી લે ભાઈ ને, પૈસા નહીં આવે.
હા, બોલાવી લે. મુછડ મુછડિયા ભાઈને બોલાવા ને, બોલાવી લ્યો.
વાંધો નહીં. તમારે બોલાવો તો તમે બોલાવી લ્યો બા.
તો મારો તો મિત્ર જ છે, બોલાવી લે.
હું આને ઓળખું છું, બરાબર?
હા હા, એને ઓળખો.
તે કોને ક્યાં સ્ટાફ મોકલ્યો તે મને કે તું.
મારા બે ત્રણ ભાઈ આ આ ક્યાં ગયો અંદર?
કોણ બોલ, નામ દે તું, નામ દે, નામ દે તું, ફટાફટ નામ દે મને.
ઓલો ઓલો ભાઈ ક્યાં ગયો? નામ તો ઓલો ક્યાં ગયો?
કોણ કોણ
ઓલો હમણાં ટ્રેનિંગ આવ્યો ને એને મેં બોલાવેલો.
કોને?
કોણ એ કેને તું મને?
હા,
ત્રણ જ છે અહીંયા, અહીંયા ત્રણ જ છે અહીંયા.
હમણાં આવ્યો ને, હમણાં એક જણા ને પડી ગયો ને ગામડે, એને
કોણ ગામડે ગયો?
કોણ કોણ ગયું ગામડે?
પેલા એને બે જણાને એને મેં જ ભાડું દઈને મોકલ્યો.
કોણ કોણ
હે ભાઈ, પ્રેમ
લાંબા વાળો કોનો હતો?
કોણ લાંબા વાળો? ઈ દલ બહાદુર નો ભાઈ હતો ને, દલ બહાદુર થ્રુ આવ્યો હતો ઈ.
લાંબા વાળ દલ વાર આવ્યો ને,
એના એના થ્રુ આવ્યો.
હા, ઈ દલ બહાદુર થ્રુ આવ્યો છે.
હમણાં એ ગામડે ગયો ને, હમણાં એ બહાર ગયો ને,
એ કઈ સ્ટાફ જો તું અહીંયા હો સ્ટાફ દે તોય કઈ મફતનું નથી ખાવાનું.
તે સ્ટાફ નથી આપ્યો અમને. કઈ મફતમાં ખાવાનું ના હોય
ભાઈને જ મેં જ બોલાવ્યો હોય.
સો સ્ટાફ દે.
કે અહીંયા સ્ટાફ દીધો હોય તો.
હા, ચાલુ છે.
અચ્છા, ઈ ભા, હું તમને
તે
કાંઈ વાંધો, વિડીયો કરી લે, એમાં વાંધો નથી ભાઈ.
કહું, આ મને મહેમાન રીતે તોય મેં પૈસા આપી દીધા ને બેન, બેન મેં પૈસા આપી દીધા ને,
પણ ઈ પૈસા
પૈસા તે નતા.
તમે બધી ફરજીની.
આપ્યા ને.